Vadodara municipal કોર્પોરેશનમાં ક્લાસ 1 અધિકારીઓની માસ CL મુદ્દે મ્યુનિસિપલ કમિશનર અરુણ મહેશ બાબુએ મહત્વનું નિવેદન આપ્યું છે. કમિશનરે જણાવ્યું કે પરમ દિવસે ક્લાસ 1 ઓફિસરોએ મને આવેદનપત્ર આપ્યું હતું. બે ત્રણ મુદ્દાઓને લઈને તેમની તરફથી રજૂઆત કરવામાં આવી હતી. તેમની માંગણીઓને ધ્યાનમાં લઈ તેમણે રજા પર ઉતરવાનો નિર્ણય કર્યો હતો, છતાં ફિલ્ડવર્ક યથાવત ચાલુ હતું. કમિશનર મુજબ અધિકારીઓની વિવિધ માંગણીઓ છે, જેમાં વિભાગીય કામગીરી, સુવિધાઓ અને પારદર્શિતા સંબંધિત મુદ્દાઓનો સમાવેશ થાય છે. આ માંગણીઓ અંગે જીએડી વિભાગને સૂચના આપી કાર્યવાહી શરૂ કરી દેવામાં આવી છે. તો બીજી તરફ કોર્પોરેશનના ક્લાસ 1 અધિકારીઓએ તેમની ચેમ્બરમાં સીસીટીવી કેમેરા સ્થાપવાની માંગ પણ કરી છે. તેમજ આરટીઆઈ સહિતના મુદ્દાઓ પર પણ કમિશનર સાથે વિગતવાર ચર્ચા કરી છે. કમિશનર અરુણ મહેશ બાબુએ જણાવ્યું હતું કે અધિકારીઓની માંગણીઓને પૂર્ણ કરવા યોગ્ય જે તે પગલાં લેવામાં આવશે અને આ બાબતે જલ્દી નિરાકરણના પ્રયત્નો છે. માસ સીએલના કારણે વિભાગીય કામગીરી પર અસર ન થાય તે માટે તંત્ર સતર્ક બની ગયું છે અને ઉકેલ માટે ઝડપથી પ્રક્રિયા આગળ વધી રહી છે.
આજરોજ માનનીય મ્યુનિસિપલ કમિશનર સાહેબ સાથે અમે તમામ વર્ગ એકના અધિકારીઓને અમારે જે પણ સમસ્યાઓ હતી એ એમને કહેવામાં આવેલી છે અને કમિશનર સાહેબે પણ એસ્યોરન્સ આપ્યું છે કે જે પણ પ્રશ્નો હશે અમે અમારી રીતે વહીવટી જે પણ હશે એનું સોલ્વ કરીશું. એટલે અમે આજે બધાએ નક્કી કર્યું છે કે આજથી અમે ડ્યુટી રિઝ્યુમ કરીએ છીએ, ફરી જોઈન કરીએ.
સાહેબને જે પણ ચર્ચાઓ કરવાની હતી એ એક કમિશનર સાહેબ જોડે જે માંગણીઓ હતી એમને કહેવામાં આવેલી છે કમિશનર સાહેબને, અને સાહેબને એ બાંયધરી આપી છે કે એ માંગણીઓ પર ચોક્કસથી આગળ કાર્યવાહી કરશે.
પરમ દિવસે મને ક્લાસ 1 ઓફિસર્સ દ્વારા એક આવેદન આપવામાં આવ્યું હતું. સાંજના સમય હતો, પણ એ લોકો બે ત્રણ ઇશ્યુઝને લઈને એ લોકો એની ગ્રીવેન્સીસ હતી. એ ગ્રીવેન્સીસ ત્યાર સુધી રિઝોલ્વ ના થયા ત્યાર સુધી અમે લીવ ઉપર ઉતરવાનું એ લોકોએ કીધું હતું. Unfortunately even I was not available. ગઈકાલે મારા પપ્પાનું ફાધરની હોસ્પિટલ ટ્રીટમેન્ટ ચાલતું હતું. હવે પણ થોડું મારે એમરજન્સી જ છે, પણ આ ઇશ્યુઝ રિઝોલ્વ કરીને તાત્કાલિક પબ્લિકનું સર્વિસીસ રિસ્ટોર કરવા માટે અમે મહેનત કરી રહ્યા છે. એટલે કોઈની પણ આમાં પણ આમ પણ નીચે કોઈના ગઈકાલે જ ડ્રેનેજ સર્વિસીસ, સોલિડ વેસ્ટ યા વોટર સપ્લાય સિસ્ટમ્સ એમાં કોઈ રોક લાગ્યું નથી, એટલે ફિલ્ડ વર્ક તો કામ ચાલતું જ હતું. ક્લાસ 1 ઓફિસર્સની માંગણીમાં અલગ અલગ છે, I think આપ એમને પૂછી શકો છો. પણ જે લોકોની માંગણી જેન્યુઇનલી છે એ જેન્યુઇનલી કરવા માટે જીએડી અને લીગલ ડિપાર્ટમેન્ટ તરફથી અમે સૂચના આપી છે કે whatever needs to be done for the proper system administration ચાલવા માટે we have try to engage that. અને આનું નિરાકરણ માટે અમે કામગીરી કરવા માટે જીએડીને સૂચના આપી છે. જીએડી તરફથી આ કામગીરી કરવામાં આવશે અને જ્યારે નિરાકરણ આવે we will be informing you priority also. જીએડીને કીધું છે, જીએડીને ગાઈડલાઇન્સ બનાવવા માટે કીધું છે. Whatever systems are problem છે, આ પ્રોબ્લેમ્સ ફિક્સ કરવા માટે જીએડીને ગાઈડલાઇન્સ કરાવવાનું કીધું છે અને ફિઝિકલ ઇન્ફ્રાસ્ટ્રક્ચર ઇમ્પ્રૂવ કરવા માટે જે પણ પગલાઓ લેવાની જરૂરિયાત છે એ પણ લેવા માટે સૂચના આપી છે. એટલે IT department અને બધા એની કામગીરી કરશે. કર્યા પછી we will inform you.